ને તો જ એ ચોખ્ખું પાણી, શુદ્ધ પાણી ગણાય. એકચ્યુઅલી આપણા કોર્પોરેશનમાંથી ક્લોરીનને એવું અંદર મિક્સ કરીને એને રોગમુક્ત બનાવવામાં આવે જ છે. છતાં પણ આપણે ઘરે કાઢીને એ માટલામાં ભરવું જોઈએ. બની શકે તો ઉકાળીને પીવું જોઈએ. સમજ પડે છે બધાને? એટલે તમે જરા ઘરે ધ્યાન રાખજો કે તમારા મમ્મી કઈ રીતે સવારે પીવાનું પાણી કઈ રીતે ભરે છે, ગાળીને ભરે છે કે ઉકાળીને ભરે છે, એ ખાસ ધ્યાન રાખવાનું. કારણ કે પીવાના પાણીથી પણ ઘણા રોગો થાય છે. ટાઇફોઇડ, કમળો અને ચામડીના અન્ય ઘણા રોગો થાય છે, કૃમિ થાય છે, બરાબર ને? એટલે ઘણી વખત તમે ફરિયાદ કરતા હોય છે કે ઉસકો તો કમલા હો ગયા, ઉસકો તો ટાઇફોઇડ હો ગયા. તે શેનાથી થાય? અશુદ્ધ પાણી પીવાથી. શેનાથી થાય છે?
અશુદ્ધ પાણી.
અશુદ્ધ પાણી પીવાથી. એટલે અને બીજું, આપણે પહેલે દિવસે સંકલ્પ પણ કર્યો ને સ્વચ્છતા રાખવાનો?
હા.
કર્યો ને બધાએ સંકલ્પ?
હા.
સંકલ્પ કર્યો એટલે કે તમે પ્રતિજ્ઞા લઈ લીધી કે હવે તમે બધી જ ચોખ્ખાઈ રાખશો જ, બરાબર ને? કોઈ પણ આપણે પ્રતિજ્ઞા લઈએ તો એને પાળવી પડે ને? તો તમે સંકલ્પ લઈ લીધો છે કે સ્વચ્છતા તમે રાખશો, એટલે હવે તમે સ્વચ્છતા ન રાખો તે કોઈ પણ સંજોગોમાં ચાલે નહીં. એટલે દરેક જણે પોતાના શરીરની, પોતાના ઘરની, પોતાના મોહલ્લાની, પોતાના શહેરની સ્વચ્છતા રાખવાની જવાબદારી છે, બરાબર ને? તો હવે બધા આપણે સાથે મળીને શું રાખીશું? સ્વચ્છતા.
સ્વચ્છતા.
શું રાખીશું?
સ્વચ્છતા.
સ્વચ્છતા રાખીશું. શું રાખીશું?
સ્વચ્છતા.
બરાબર છે? ચોક્કસ બધા પ્રોમિસ કરે છે? સ્વચ્છતા રાખશે ને? સરસ.